જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો આજે આપણી પાસે એક ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે, એ પણ સાવ ઓછી કિંમતમાં જ ટ્રેક્ટર આપી દેવાનું છે. પાંચસો અડતાલીસ આઈસર પાંચસો અડતાલીસ આ ટ્રેક્ટર સાવ ઓછી કિંમતમાં જ આપવાનું છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની બધી જ માહિતી મળી રહેશે. સાવ ઓછી કિંમતમાં જ મિત્રો આ ટ્રેક્ટર આપી દેવાનું છે, સાવ મફતના ભાવમાં, પાણીના ભાવમાં ટ્રેક્ટર આપવાનું છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. મોડલ બે હજાર સોળનું મોડલ છે ટ્રેક્ટરનું, તમે વિડીયોમાં જોઈ શકો છો. ટાયર અને ટાયર કન્ડિશન પણ એકદમ સારી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. તો ચાલો મિત્રો આજનો વિડીયો શરૂ કરીએ. તમે વિડીયોમાં આઈસર પાંચસો અડતાલીસ ટ્રેક્ટર જોઈ રહ્યા છો ને, આ ટ્રેક્ટર સાવ ઓછી કિંમતમાં જ આપવાનું છે. મોડલ બે હજાર સોળનું મોડલ છે, સાચવેલી ટ્રેક્ટર છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. સાઈડ ગેર તેમજ પાવર સ્ટેરિંગ જોવા મળશે ટ્રેક્ટરમાં. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ નથી, એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ છે તેવું આ ટ્રેક્ટરના માલિક જણાવે છે. તો મિત્રો વિડીયોમાં જ તમને બધી જ માહિતી મળી રહેશે. અને તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન પણ ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આપણી ચેનલ પર દરરોજ અલગ અલગ વાહનોના નવા નવા વાહનોના વિડીયો આવતા હોય છે, તો પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આઈસર પાંચસો અડતાલીસ છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. જો મિત્રો તમારે આ ટ્રેક્ટર ખરીદવાનું હોય અને ટ્રેક્ટરના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરું તો ટ્રેક્ટરના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે નંબર મળશે, એકાણું જીરો ચોસઠ પંદર છ તેત્રીસવાળા તે ભાઈના નંબર છે. વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે, તમે આ ભાઈને ફોન કરી ટ્રેક્ટરની વધુ માહિતી મેળવી શકો છો. ટાયર કન્ડિશન સારી છે, સીટ છત્રી કમ્પ્લેટ, વાયરિંગનું કામ પણ કમ્પ્લેટ છે, સેલ્ફ વોલ્ટિલેટર વાયરિંગ બધું જ કમ્પ્લેટ છે. મિત્રો ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી, કન્ડિશન સારી છે, કંપની કલર સિલ્વર કલરમાં તમે જોઈ શકો છો. સાઈડ ગેર પાવર સ્ટેરિંગ જોવા મળશે. ટ્રેક્ટરના કિંમત વિશે વાત કરું તો કિંમત ત્રણ લાખ પંચોતેર હજાર, તેમાં ફેરફાર કરી આપવામાં આવશે તેવું ટ્રેક્ટરના માલિક જણાવે છે. જો મિત્રો તમારે ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય, ટ્રેક્ટર રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ટ્રેક્ટર તમને પ્રોપર વિછિયા જોવા મળી રહેશે. વાંગધ્રા ગામ, વાંગધ્રા તાલુકો વિછિયા અને જિલ્લો રાજકોટ, તમને પ્રોપર વાંગધ્રા ટ્રેક્ટર જોવા મળી રહેશે. તમારે જો આ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભાઈનો કોન્ટેક કરી શકો છો, વિડીયોના નીચે જ નંબર મળશે. બાકી તમે ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો, એકદમ સાચવેલું ટ્રેક્ટર છે. જો મિત્રો તમારે રૂબરૂ જવું હોય મુલાકાત લેવા તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો વોટ્સએપ નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો ફોટા સાથે મોકલાવી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.